પડે નહીં, પણ ગામના લોકો એમ કે છે કે તારે ખેતર સ્વામિનારાયણ ભગવાન લીમડા નીચે બેઠા છે, તે હું ભાત લઈને ચાલી છું.
અરે ભાઈ, તો વળી તે ભગવાનને જમાડવા જા તો ભાતમાં તે હું હું લીધું છે ઈ તો કે.
અરે બેન, મેં તો ભાતમાં જાર બાજરીનો મજાનો સોપડેલો રોટલો લીધો છે અને મગ અડદની દાળ સુંદર બનાવી ઘીમાં વઘાર કર્યો છે અને ગાજર મરચાંનું સુંદર મજાનું અથાણું બનાવ્યું છે અને કેરીનો સંભાર બનાવ્યો છે અને કોરી માટલીમાં મેં દહીં મેળવ્યું છે બેન.
અરે રે, તો તો ભગવાનને તો બહુ રાજી કરી, પણ તું કેમ ઓળખે કે ભગવાન આ મારા લીમડે જ આવ્યા છે એમ?
એ હું તો કઈ ગાંડી ખેલી ઓળખતી નથી, પણ લોકો બધા કહે છે કે ભગવાન આવ્યા છે, એટલે મેં સબોસર ભાત તૈયાર કર્યું છે.
તો સુદામા જ્યારે તાંદુળ લઈને ગયા હતા શ્રી કૃષ્ણ ભગવાને, એમ આ બાઈ હરખથી ભગવાનને પણ થાળ ધરાવવા જાય છે. તો આપણે જોઈ કે એનો થાળ ભગવાન કેવો જમે છે અને આ ગામડાની બાઈ છે, તો હાલો આપણે જોઈ.
અરે બેન, મારો થાળ એમ કે હું તો અભણ છું, મને કઈ ખબર નથી, અબળા છું, તો મારો થાળ મહારાજ જરૂર જમશે. જો વિદુર ઘરની ભાજી જમાતા અને એમ કે શબરીબાઈના બોર જમાતા અને ગંગામાં હતા, તે એમ કે મહારાજ જ્યાં જતા ત્યાં વિસરણ કરતા કરતા પોતે એમ કે માથે સગડી રાખી અને દાળ ભાત અને મજાની પુલાવકી રોટલી બનાવી અને મહારાજને હોશે હોશે જમાડતા. તો જો એનો થાળ જીવુબા છે, તે જીવુબાનો થાળ પણ મહારાજ જમતા, તો મારો થાળ કેમ ન જમે બેન?
હા, જમશે તો તારી શ્રદ્ધા હશે ને તો ભગવાન જરૂર જમવા આવશે. તો હવે તું થાળ તો બોલ ને થાળ તો તારો
હા બેન, હું હવે થાળ બોલવા બેસી જાઉં છું.
હા.